તો Ahmedabad ના રાયખડ શિવ મંદિરમાં તોડફોડનો વિરોધ કરાયો છે. કાશી વિશ્વનાથ મંદિરના શૌચાલયમાં તોડફોડ કરાઈ. પોપટ કહાર નામના વ્યક્તિ તોડફોડ કર્યાનો આરોપ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે વિરોધ અને 2023માં પણ આ જ વ્યક્તિએ તોડફોડ કરી હતી. મંદિર ટ્રસ્ટે પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. કેમ્પસમાં બળિયાદેવના મંદિર પાસે શૌચાલય બનાવાયું. તોડફોડનું નથી જાણી શકાયું ચોક્કસ કારણ. તો મંદિર ટ્રસ્ટે વિરોધ નોંધાવ્યો છે. Ahmedabad માં જે વિરોધ થઈ રહ્યો છે ત્યારે પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરવામાં આવી છે. રાયખડ શિવ મંદિરમાં તોડફોડથી વિરોધ કરાયો છે. મંદિરના શૌચાલયમાં તોડફોડ કરાઈ છે, કારણ કે પોપટ કહાર નામના વ્યક્તિએ તોડફોડ કરી હોવાનો આક્ષેપ છે.
રાયખડ ચાર રસ્તા પાસે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ કે જ્યાં મંદિરની અંદર થોડા દિવસ પહેલા એક તોડફોડની ઘટના બની, એ ઘટનાને લઈને એ મંદિર ટ્રસ્ટ, એ સભ્યો, એ દર્શનાર્થીઓ દ્વારા એ મંદિરની બહાર પ્રોટેસ્ટ, એ વિરોધ પ્રદર્શન જે છે કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ આ વિરોધ પ્રદર્શન, જેમાં તેમની એક માંગ, એક રજૂઆત છે કે ધર્મ સ્થળનો કરો આદર, પોપટનો કરો અનાદર. પોપટનો કરો અનાદર એટલે કે પોપટ કહાર નામની એક વ્યક્તિ છે જેણે આ જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જે પાછળ આવેલું છે ત્યાં તોડફોડ કરી હતી. અને આ પહેલો બનાવ નથી, અગાઉ પણ 2023માં આ પ્રકારનો બનાવ બની ચૂક્યો છે. આ બીજી વખતની આ તોડફોડ છે, જેના કારણે એ લોકોમાં ભય છે કે ગમે ત્યારે કોઈ પણ ઘટના બીજી બની શકે, એ ન બને એના માટે એક પોલીસ પ્રશાસન, એક સરકાર પાસે એક આ મેસેજ પહોંચાડવા, એક પ્રોટેક્શન મળી રહે તેની માગ, એ બાબતોને ધ્યાને રાખીને આ પ્રોટેસ્ટ, આ વિરોધ કરવામાં આવ્યો છે. શું કહેશો, આ તમારો વિરોધ ક્યાં સુધી,
કોઈ ગભરાય નહીં મંદિરમાં આવવા માટે. એ જે દાદાગીરી કરે છે એ ના થાય અને બધાને પ્રોટેક્શન મળી રહે એ માટે અમે આ વિરોધ કર્યો છે. તત્વો એવા હોય કે જે આવી રીતે ગુંડાગર્દી ના કરે અને અમારા ઉપર ધાક ધમકી ના કરે, એના માટે અમે આ પ્રોટેક્શન કર્યું છે. પબ્લિક માટે અમે સંડાસ અને બાથરૂમ બાંધેલા, એમાં ભાઈ પોપટલાલ કહાર નામની વ્યક્તિએ સંડાસમાં બધી તોડફોડ કરી નાખી કે તમે વપરાશ જ ના કરી શકો. એટલે એને બીજી વાર કર્યું અમે.
ક્યારે બનાવ બન્યો,
એક 2023માં હમણાં અઠવાડિયા પહેલાં જ આ બનાવ બન્યો છે.
પણ આ કારણ શું?
કારણ એ કે એ વ્યક્તિ અમને મળતી જ નથી, એ કરીને ગાયબ જ થઈ જાય છે.
બધા મહિલાઓ અમે લોકો આવતા હોઈએ છીએ. ક્યારે ક્યારે અમારે મહિલાઓનો કાર્યક્રમ હોય છે તો અમે એકલા મહિલાઓ બધા ભેગા થતા હોય છે. તો આવું કાર્યક્રમ જ્યારે થયું, આ થયું છે પ્રસંગ, ત્યારથી લેડીસો આવવાનું બીક લાગે છે એ લોકોને. તો આવો પ્રસંગ ફરીથી ના થવો જોઈએ એ અમારી માગણી છે બધા.
એટલે આવો બનાવ ફરી ન બનવો જોઈએ એના માટે એક રજૂઆત, એક મેસેજ પહોંચાડવાનો પ્રયાસ, એક પોલીસ પ્રોટેક્શન મળે એ માગ અને એ કડક કાર્યવાહી થાય એ રજૂઆત એ જોવા મળી રહ્યો છે. અને આ વિરોધ જે છે આજના પૂરતો યોજવામાં આવે છે, પરંતુ આ પ્રકારની ઘટના ફરીથી ન બને.
કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.